વાલ્મીકી રામાયણમાં 7 કાંડો, જ્યારે રામચરિત માનસમાં 7 સોપાનો, શબ્દમાં ખાલી ફરક છે. સોપાનનો અર્થ થાય સીડી. તુલસીદાસજી કહેવા માંગે કે એક 7 સોપાનની એવી સીડી છે કે જેનાથી જીવ પરમધામમાં ગતિ કરી શકે. અને સંતો એક એક સોપાન સર કરતા કરતા જ્યારે ઉત્તરકાંડમાં પહોંચે ત્યારે એને પરમાત્મા શક્તિનો અનુભવ થાય અને પરમાત્મા શક્તિનો અનુભવ કરતા કરતા એ જ સીડી પરથી એ નીચે ઉતરે, લોકોની વચ્ચે આવે અને લોકોને ધર્મ માર્ગનો રાહ બતાવે. એટલે આ આવી સીડી છે. એમાં પહેલું, હવે આમ કાંડ શબ્દ છે સોપાન, પણ આપણે બોલાઈ જાય કારણ કે આપણી પ્રેક્ટિસ છે કાંડ બોલવાની. એટલે પહેલો સોપાન બાલકાંડ, બીજું સોપાન અયોધ્યા કાંડ, ત્રીજું અરણ્ય, ચોથું કિષ્કિંધા, પાંચમું સુંદર, છઠ્ઠું લંકા અને સાતમું ઉત્તર. આવા 7 સોપાનોની અંદર રામકથા સમાહિત છે. હવે કાંડના અંતમાં તુલસીદાસજીએ આશીર્વચન આપ્યા છે મને તમને કે જે બાલકાંડની કથા સાંભળશે એના જીવનમાં સુખની પ્રાપ્તિ થશે. કારણ કે મંગલાચરણમાં જ છંદ લખ્યો છે તુલસીદાસજી કે નિજ ગીરા પાવની કરન કારણ રામ જસ તુલસી કયો.
નિજ ગીરા પાવની કરન કારણ રામ જસુ તુલસી કયો.
રઘુબીર ચરિત અપાર બારિધિ, ચરિત અપાર બારિધિ પાર કવિ કોને લયો, પાર કવિ કોને
કયો.
ઉપબીત બ્યાહ ઉછાહ મંગલ સોની જે સાદર ગાવહી.
ઉપબીત બ્યાહ ઉછાહ મંગલ જે સાદર ગાવહી.
બહી દેહી રામ પ્રસાદ તે જન સર્વ સુખ પાવહી બહિ રામ પ્રસાદ તે જન સર્વદા સુખ પાવહી, જન સર્વદા સુખ પાવહી, જન સર્વદા સુખ પાવહી.
બૈદેહી રામ પ્રસાદ જન સર્વદા સુખ પાવહી, સર્વદા સુખ પાવહી.
સુખની પ્રાપ્તિ બતાવી છે. જે બાલકાંડની કથા સાંભળશે એના જીવનમાં સુખ આવશે. તો જે કથા સાંભળશે એના જીવનમાં દુઃખ નહીં આવે ક્યારે? કારણ કે સુખ અને દુઃખ બંને સાપેક્ષ છે. સાપેક્ષ એટલે સિક્કાની બે બાજુ. આપણા જીવનમાં સુખ આવ્યું તો દુઃખ આવશે જ, અને દુઃખ આવ્યું તો સુખ પણ આવશે. કારણ બંને સિક્કાની બે બાજુ છે. પણ રામાયણ આશ્વાસન આપે કે એ ભક્તના જીવનમાં દુઃખ આવશે, પણ એને દુઃખનો અનુભવ નહીં થાય, એનું દુઃખ આમ ચૂટકીમાં પસાર થઈ જશે. એવો આશીર્વાદ તુલસીદાસજીએ બાલકાંડના અંતમાં આપ્યો છે. બીજું સોપાન અયોધ્યા કાંડ, જેમાં ભગવાનની વનવાસ લીલા છે. એક વનવાસ લીલામાં ભરતજીના ત્યાગની કથા આવે છે, અને આ કથા જે સાંભળશે, ગાશે, તેને કયો લાભ પ્રાપ્ત થશે? તુલસીદાસજી લખે છે કે ભરત ચરિત કરીને મો તુલસી જો સાદર સુનહી, સિય રામ પદ પ્રેમ અવસી હોઈ ભવરસ બિરતી. જે અયોધ્યા કાંડની કથા સાંભળશે, ગાશે, એને સીતારામજીના ચરણોમાં પ્રેમ પ્રગટ થશે. આ તો બહુ મોટો આશીર્વાદ છે. અને એના જીવનમાં વિષયોથી વૈરાગ્ય પ્રાપ્ત થશે ધીમે ધીમે. આ આશીર્વાદ આપ્યો છે. ત્રીજું સોપાન અરણ્યકાંડ, એમાં તુલસીદાસજી લખે છે, જે ગાશે, સાંભળશે રામાયણ, એને વિના વૈરાગ્ય, એને કોઈ પ્રયાસ નહીં કરવો પડે, એને જપ તપ નહીં કરવું પડે, એને યોગ નહીં સાધવો પડે, પણ એનામાં દૃઢ રામ ભક્તિ પ્રવેશ કરશે. આવો મંગલમય આશીર્વાદ આપ્યો છે. પછી કિષ્કિંધા કાંડ, એમાં લખ્યું છે કે જે કથા સાંભળશે, એમાં વક્તાને કાઢ્યો છે, ખાલી શ્રોતાને લીધો છે. જે રામકથા સાંભળશે તેના બધા જ મનોરથો રામકથા પૂર્ણ કરશે. એક એવો સદગ્રંથ છે કે એની પાસે આપ બેસી જાઓ અને બેસ્યા પછી મનમાં એક સંકલ્પ કરો કે મને મારા મનમાં આ મનોરથ છે, તો જો તમારા હિતમાં હશે તો ચોક્કસ રામાયણ પૂરો કરે, એવો સંતોનો અનુભવ છે. બધા જ મનોરથો, પણ મનોરથ શુભ હોવા જોઈએ. બીજાને નુકસાન કરનારા મનોરથો હોય તો એ રામકથા પૂરા કરે. પછી સુંદરકાંડ, એમાં આશીર્વાદ આપતા તુલસીદાસજી લખે છે, જે સાદર સાંભળશે. અહીં એક શબ્દ બહુ મહત્વનો લખ્યો છે, સાદર. કથા તો આપણે બધા જ સાંભળતા હોઈએ, પણ સાદર નથી સાંભળતા. આપણને જે ફળ મળવું જોઈએ નથી મળતું, એનું કારણ કે કથા સાદર સાંભળીએ, આદર સહિત સાંભળીએ, અને જે આદર સાથે સાંભળશે એનું જીવન મંગલમય બનશે. ભવસાગર વિના પ્રયાસે એ તરી જશે. છઠ્ઠું કાંડ લંકા કાંડ, એમાં આશીર્વાદ આપતા તુલસીદાસજી લખે, આ કાંડની કથા જે સાંભળશે, ગાશે, એને રામચરણે પ્રેમ થશે, કામ આદિ વિકારો નષ્ટ થઈ જશે અને એનામાં વિજ્ઞાન ઉદ્ભવ થશે, એમાં વિશેષ જ્ઞાન પ્રગટ થશે. ઉત્તરકાંડની કથા જે સાંભળશે તેના તમામ મન, વચન અને કર્મથી, આપણે યાદ રહે, આપણા પાપો ત્રણ રીતે થાય છે.